DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇના મુસ્લિમ વિસ્તારોમાં રમઝાન માસ નિમિત્તે મસ્જિદોમાં સમૂહ ઇફતારીના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. પવિત્ર રમઝાન માસના બે તબક્કા પૂર્ણ થવાના છે ત્યારે મસ્જિદોમાં સમૂહ ઇફતારીનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. બંદગીમય વાતાવરણ વચ્ચે સાંજે રોઝા છોડવાના સમયે મસ્જિદોમાં ઇફતારી પ્રોગ્રામ રાખવામાં આવે છે. નવી નવી વાનગીથી રોજદારોનું મોં મીઠું કરીને ઇફતારી કરાવવામાં આવે છે. પવિત્ર રમઝાન માસના 30 દિવસના રોઝા હોય છે. પ્રથમ 10 દિવસ રહેમતના માનવામાં આવે છે, વચ્ચેના 10 દિવસ માફીના હોય છે અને છેલ્લા 10 દિવસ મુક્તિ માટેના હોય છે. કોઈ લાભથી વંચિત ન રહી જાય તે માટે મસ્જિદમાં વિવિધ વાનગીઓ લાવી રોજદારોના રોઝા ખોલવામાં આવે છે. દાતાઓ દ્વારા ઇફતારીનો કાર્યક્રમ રાખવામાં આવે છે.